नमस्कार मित्रों स्वागत छे आप બધા નું ગુજરાત गवर्नमेंट जॉब्स चैनल માં જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી તો ચાલો આજે આ વિડિયો માં આપણે વાત કરીશું इंडियन पोस्ट पेमेंट बैंक દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે પણ વિડિયોમાં આગળ વધતા પહેલો આપ સહુ વ્યૂઅર્સને વિનંતી છે કે અહી જે લોકો વિડિયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલને સબ્સ્ક્રાઇબ નથી કરતા તો આપ સહુને વિનંતી છે કે વિડિયોને અંત સુધી જુઓ વિડિયોને લાઈક અને શેર કરો અને વિડિયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં વિડિયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા શૈક્ષણિક લાયકાત પસંદગી પ્રક્રિયા અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડિયોમાં આપેલ છે તો વિડિયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્નમેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક ભરતી બે હજાર ચોવીસ પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ મિત્રો ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની આ ભરતીમાં અલગ અલગ પોસ્ટ માટે અને અલગ અલગ કેટેગરી પ્રમાણે ખાલી જગ્યાઓ અંગેની માહિતી વિડીયોમાં આપેલ છે જેને તમે અહીં જોઈ શકો છો ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક ભરતી બે હજાર ચોવીસ શૈક્ષણિક લાયકાત મિત્રો ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની આ ભરતીમાં શૈક્ષણિક લાયકાત અંગેની માહિતી અહીં વીડિયોમાં જણાવ્યા પ્રમાણે છે તમે આ માહિતીને વિડિયોને પૉઝ કરીને શાંતિપૂર્વક ચકાસી શકો છો. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક ભરતી 2024 વય મર્યાદા મિત્રો ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની આ ભરતીમાં અલગ અલગ પોસ્ટ પ્રમાણે વય મર્યાદા અંગેની માહિતી અહી વિડિયોમાં દર્શાવ્યા પ્રમાણે છે તમે આ માહિતીને શાંતિપૂર્વક વિડિયોને પૉઝ કરીને ચકાસી શકો છો. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક ભરતી 2024 અરજી ફી મિત્રો इंडियन पोस्ट पेमेंट बैंक ने आ भर्ती में उम्मीदवारों ए अर्जी फी અંગેની માહિતી આ પ્રમાણે છે જેમાં જનરલ ઉમેદવારો એ રૂપિયા 750 તથા एससी एसटी पीडब्ल्यूडी ઉમેદવારો એ માત્ર રૂપિયા 150 અરજી ફી તરીકે ચૂકાવવાના રહેશે इंडियन पोस्ट पेमेंट बैंक भर्ती 2024 પગાર ધોરણ મિત્રો इंडियन पोस्ट पेमेंट बैंकनी आ भर्ती में अलग अलग पोस्ट प्रमाण वार्षिक रूपे केटला रूपया पगार चूकती अही वीडियो में ज्व्या प्रमाण तीडियो ने पॉज कर आ महिति तपासी शको इंडियन पेमेंट बैंक भर्ती बेहजार चौबीस पसंदगी प्रक्रिया मित्रोंडियन पोस्टेम बैंकनी आ भर्ती में उम्मीदों सिल्शन लेखित परीक्षा अथवा इंटरव्यू तथा डॉक्यूमेंट वेरिफिकेशन न आधार करके વધુમાં તમને જણાવવામાં આવે છે કે પસંદગી પામેલ ઉમેદવારો માટે આ ભરતી કરાર આધારિત રહેશે જેમાં કરારનો સમયગાળો 3 વર્ષનો હશે તથા ઉમેદવારની વ્યક્તિગત કામગીરીના આધારે વધારાના 2 વર્ષ માટે કરારમાં વધારવાની શક્યતા છે. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક ભરતી 2024 મહત્વની તારીખો અરજી કરવાની રીત ઓનલાઈન નોકરીનું સ્થળ સમગ્ર ભારત भर्ती जाहिरातनी तारीख छ हज़ार चौवीस अर्जी करवानी की शुरूआत तारीख छ मे बेहजार अर्जी करवानी करने तारीख चौवीस में बेहजार चौवीस इंडियन पोस्ट पेमेंट बैंक भर्ती बेहजार चौवीस महत्वनी लिंक्स जेम के भर्ती पीडीएफ नी, नी लिंक ऑनलाइन अर्जी करवानी लिंक तेमज सत्तावार वेबसाइट नी लिंक अही दर्शाया मुजब छे आ उपरांत तमे आ लिंक्स ने डिस्क्रिप्शन बॉक्स में पण चेक करी छो वीडियो ने अंत સુધી જોવા ધન્યવાદ મિત્રો વિડિયો અંગે કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટ માં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્નમેન્ટ જોબ્સ ચેનલ